નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું સાકરીયા સોમવારની વ્રતકથા અને વિધિ વિશે. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થાય છે. આ વ્રત કોઈ પણ ભાઈ બહેન શ્રદ્ધાપૂર્વક કરી શકે છે. વ્રતના નિયમો ઘણા જ કઠિન હોવાથી આ વ્રત કરનારમાં જો કોઈ શારીરિક નબળાઈ હોય તો એવા લોકોએ આ વ્રત ન કરવું જોઈએ. વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠી સ્નાનાદિ નિત્યકર્મોથી પરવારીને શંકર ભગવાનનું મા ઉમિયા સહિત પૂજન કરવું જોઈએ અને પછી સાકરીયા સોમવારની વાર્તા વાંચવી કે સાંભળવી. વાર્તા સાંભળનાર અન્ય જનોએ વચ્ચે વચ્ચે શિવજી શિવજી કહીને હોકારો આપવો. વ્રત કરનારે આ દિવસે નકોરડો ઉપવાસ કરવો. પછી પ્રસાદ સ્વરૂપે પ્રસાદમાં જે સાકર મૂકવામાં આવી હોય તેનો ચોથો ભાગ નૈવેદ્ય રૂપે આરોગવો. પ્રસાદના ચાર સરખા ભાગ કરીને તેનો એક ભાગ શંકર ભગવાનને ધરાવવો, બીજો ભાગ બાળકોને વહેંચી દેવો, ત્રીજો ભાગ ઉપવાસ કરનારે આરોગવો અને બાકી રહેલો ચોથો ભાગ નદી, તળાવ, કૂવા અથવા વાવ જેવી પવિત્ર જગ્યામાં પધરાવી દેવો. વ્રત કરનારે આ રીતે વિધિપૂર્વક ભક્તિભાવથી અને શ્રદ્ધાથી આ વ્રત કરવું જોઈએ. હવે સાંભળો સાકરીયા સોમવારની વ્રત કથા. ઘણા વર્ષો પહેલાં રૂપાવતી નગરીમાં મધુસૂદન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેના માતા પિતા ગુજરી જવાથી તે જીવનમાં એકલો પડી ગયો હતો. તે વિદ્યા ભણવામાં ખૂબ જ હોશિયાર અને વિવેકી હતો. તેની બુદ્ધિ તેજ અને તીવ્ર ગતિએ કાર્ય કરતી હતી. આખા નગરમાં તેની ખૂબ જ પ્રશંસા થતી હતી, પરંતુ તે ગરીબ અને અનાથ હોવાથી ઘણા લોકો એનાથી દૂર રહેતા. વળી તેને કોઢ નામનો રોગ પણ થયો. તેથી મધુસૂદન સાવ એકલો અટુલો પડી ગયો હતો. દુઃખો સહન ન થવાથી મધુસૂદને ભગવાન શંકરદેવનું તપ શરૂ કર્યું. વર્ષોના તપના પ્રતાપે ભગવાન મધુ પર પ્રસન્ન થયા અને તેની કાયામાંથી રોગ નષ્ટ કર્યો. હવે તેની કાયા કંચનવર્ણી બની ગઈ. વળી વિદ્યાધન તો તેની પાસે અધિક પ્રમાણમાં હતું જ. પછી કહેવું જ શું, થોડા જ સમયમાં મધુમાલિની નામની સુંદર અને સ્વરૂપવાન કન્યા સાથે તેના લગ્ન પણ થઈ ગયા. બંને પતિ પત્ની ભગવાન શંકરનું નામ લઈ સુખેથી દિવસો વ્યતીત કરવા લાગ્યા. તેવામાં રૂપાવતી નગરીમાં ભયંકર વરસાદ આવવાથી પારાવાર મુશ્કેલી સર્જાઈ ગઈ. 4 દિવસે પાણી ઓસર્યા અને નગરમાં ચારે તરફ બેકારી અને અતિવૃષ્ટિનું વાતાવરણ સર્જાઈ ગયું. પરિણામે ઉદ્યમ કરીને જીવનારા તો ઠીક, શ્રીમંતો પણ ગરીબાઈમાં સબડવા લાગ્યા. જેથી અત્યંત ગરીબાઈમાં મુકાઈ ગયેલો મધુસૂદન પણ નગર છોડીને પરદેશ કમાવા માટે જતો રહ્યો.
પરદેશ જઈ રહેલા મધુસૂદનને તેની પત્નીએ ભાથું બનાવી આપ્યું. તે ભાથું લઈને મધુસૂદન ઘરની વસમી વિદાયો સાથે નગર છોડી ચાલતો થયો. ફરતો ફરતો તે માર્કંડ ઋષિના આશ્રમમાં આવ્યો અને ઋષિને નમસ્કાર કરીને મધુએ આશ્રમમાં રહેવાની રજા માગી. પ્રભાવશાળી બ્રાહ્મણ યુવકને જોઈને માર્કંડ ઋષિએ તેને આશ્રમમાં સેવા કરવા માટે રાખી લીધો. ગાયોના દૂધ વાસીદાથી માંડીને રાત્રે ઋષિ નિંદ્રાધીન થઈ જાય ત્યાં સુધીના બધા જ કામોની જવાબદારી મધુસૂદને એકલાએ પોતાના માથા પર લઈ લીધી. બહુ જ ઓછા સમયમાં તે ઋષિનો લાડકવાયો સેવક બની ગયો. હવે તો ઋષિને મધુ વિના ચેન પડતું ન હતું. આમ ધીરે ધીરે ઋષિ મધુ પર વધુને વધુ વાલ વરસાવા લાગ્યા. એક દિવસ વાત વાતમાં ઋષિએ મધુસૂદનને તેની વિતક કથા કહેવા માટે જણાવ્યું. મધુએ કંઈ પણ છુપાવ્યા વગર પોતાની દુઃખભરી કથા ઋષિમુનિ સામે કહી સંભળાવી. મધુની કથા સાંભળીને ઋષિને મધુ અને તેની પત્ની મધુમાલિની ઉપર ખૂબ જ દયા આવી ગઈ. જેથી ઋષિએ તાત્કાલિક તેને ઘેર પાછા જવા માટે આજ્ઞા કરી અને એક જડીબુટી આપતા કહ્યું કે હે વત્સ, આ જડીબુટી હું તને ખુશ થઈને આપું છું. આ જડીબુટી બહુ જ કિંમતી અને અમૂલ્ય છે. તેને ઘસીને પીવડાવવાથી કોઈ પણ ઝેરી જનાવર કરડ્યું હોય તો તેનું ઝેર તત્કાળ નાશ પામે છે. કદાચ ઝેરના કારણે કોઈનું મૃત્યુ થયું હોય તો પણ આ જડીબુટી ઘસીને પીવડાવવામાં આવે તો તે મૃત્યુ પામેલું જીવ પણ સજીવન થઈ આળસ મરડીને બેઠો થઈ જાય છે. માટે હે વત્સ, આ અમૂલ્ય ચીજનું તું ખૂબ જ કાળજીપૂર્વક જતન કરજે. એમ કહીને ઋષિએ મધુને જડીબુટી આપી અને સુખી થવાના રૂડા આશીર્વાદ આપ્યા. તેમજ મધુને ઘેર જવા માટે આજ્ઞા આપીને વિદાય કર્યો. હરખમાં ને હરખમાં મધુ પોતાના નગર તરફ પાછો ફરી રહ્યો હતો. રસ્તામાં બીજું એક નગર આવ્યું. નગરની શેરીઓમાં થઈને તે રાજમહેલના માર્ગે આગળ વધ્યો તો રાજમહેલના પ્રાંગણમાં મોટું ટોળું જમા થયેલું જોયું. ટોળામાં જઈ જુએ તો મધુએ જાણ્યું કે નગરના રાજાના એકના એક કુંવરને સાપે દંશ દીધો છે અને તે કુંવર મૃત્યુ પામ્યા છે. પળનો વિલંબ કર્યા વિના તે રાજમહેલમાં પ્રવેશ્યો અને દ્વારપાળોને વિનંતી કરી કે રાજાને કહો કે એક યુવાન તમારા પુત્રને સાપના દંશથી ઝેરમુક્ત કરવા માગે છે. દ્વારપાળોને આ વાત કરનારો માણસ જૂઠો લાગ્યો, છતાં પણ નતમસ્તકે રાજા પાસે જઈ આજ્ઞા મેળવીને મધુને રાજમહેલમાં પ્રવેશ કરાવ્યો અને રાજાના હુકમથી મૃત કુંવરના શબ પાસે પહોંચાડી દીધો. જેવી રીતે ડૂબતો માણસ તરણાનો સહારો લે એમ રાજાએ મધુસૂદનને જલ્દી ઉપાય અજમાવવા માટે કહ્યું. મધુસૂદને પોતાના થેલામાંથી જડીબુટી કાઢી અને ઘસી ઘસીને કુંવરને પીવડાવી. ત્યાં જ જાણે ચમત્કાર થયો. રાજકુમાર આળસ મરડીને બેઠો થઈ ગયો.
રાજકુંવર જીવિત થવાથી રાજા રાણી બંને મધુસૂદન ઉપર અત્યંત પ્રસન્ન થયા. રાજાએ મધુને ઊંચામાં ઊંચી જાતનો સરપાવ આપ્યો અને 10,000 સોના મહોરો ભેટમાં આપી. ઘણા દિવસ મહેમાનગતિ કરી અને મધુસૂદનને રાજાએ આજ્ઞા આપી. રાજાએ આપેલા ઘોડા પર સવાર થઈ રાજપુરોહિત જેવો પોશાક પહેરીને મધુસૂદન પોતાના નગર તરફ જવા માટે નીકળ્યો. આ બાજુ મધુસૂદનના ગયા પછી તેની પત્ની મધુમાલિનીની હાલત પણ ઘણી જ દયનીય થઈ ગઈ હતી. અતિવૃષ્ટિને કારણે તેને કામ મળતું ન હતું. ગુજારો થાય એટલું પણ એની પાસે ખાવાનું ન હતું. જેમ તેમ કરી તે દિવસો વ્યતીત કરતી હતી. એક દિવસ રૂપાવતી નગરીના રાજાને ત્યાં કુમારનો જન્મ થયો, જેની વધામણીમાં રાજાએ આખાય નગરની પ્રજાને ખોબો ભરી ભરીને સાકર વહેંચાવી. મધુમાલિનીએ છેલ્લા 3 દિવસથી કંઈ ખાધું નહોતું, પરંતુ આજે ચોથા દિવસે એક ખોબો ભરીને તેને સાકર મળી હતી. યોગાનુયોગ આજે શ્રાવણ મહિનાનો સાકરીયો સોમવાર હતો. એવા યોગ ઊભા થયા કે 3 3 દિવસના ઉપવાસ અને ભૂખના કારણે મધુમાલિનીમાં અશક્તિ આવી ગઈ હતી, જેના કારણે તે બિચારી રાત્રે ઊંઘી પણ શકતી નહોતી. પરિણામે રાત્રિ જાગરણ પણ થઈ ગયું હતું. બીજા દિવસે સાકરને પાણીમાં ઓગાળીને મધુમાલિનીએ નકરડો દિવસ એટલે કે કોઈ પણ પ્રકારનું અનાજ ખાધા વિનાનો દિવસ પસાર કર્યો. આમ મધુમાલિનીએ અજાણપણે કરેલ સાકરિયા સોમવારના વ્રતનું ફળ અને પુણ્ય તેને મળ્યું. રાત્રે ભગવાન શંકરે મધુમાલિનીને અજાણપણે થયેલા વ્રતનો મહિમા સંભળાવ્યો અને કહ્યું, હવે તું સાકરિયા સોમવારનું વિધિપૂર્વક વ્રત કરજે. એમ કહી વ્રતની વિધિ પણ તેને સ્વપ્નમાં કહી સંભળાવી. ભગવાન સ્વપ્નમાંથી અંતર ધ્યાન થઈ ગયા. મધુમાલિનીએ પ્રભુ આજ્ઞાથી 16 સોમવારનું વ્રત વિધિપૂર્વક કર્યું અને યથાશક્તિ પ્રમાણે વ્રતની ઉજવણી પણ કરી. પરિણામે બીજા જ દિવસે વ્રતના પુણ્યના પ્રતાપે રાજકુમારને જડીબુટીથી સજીવન કરીને સરપાવ મેળવીને 10,000 સોના મોહરો લઈને તેનો પતિ ઘોડે સવાર થઈ રાજપુરોહિત જેવા આભૂષણોમાં સજ્જ થઈને ઘેર આવી પહોંચ્યો. પતિને જોતા જ મધુમાલિનીના હરખનો પાર ન રહ્યો. તે દોડતી પતિ પાસે પહોંચી અને ગળે વળગી પડીને રોઈ પડી. મધુએ પત્નીને હૈયાસરસી ચાપી અને પ્રેમપૂર્વક અળગી કરી ઘરમાં લઈ ગયો અને સોના મોહરોની થેલી આપતા બોલ્યો, હે પ્રિયે, આ જે કંઈ કમાણી કરીને હું આવ્યો છું તે તારા જ ભાગ્યના અને પુણ્યના બળ થકી મળેલ છે. માટે હવે તું ચિંતા કરીશ નહીં. આ એટલું બધું દ્રવ્ય છે કે આખી જિંદગી આપણે સુખચેનથી રહી શકીશું. હવે આપણે બંને દર વર્ષના શ્રાવણ મહિનામાં આવતા સાકરિયા સોમવારનું વ્રત કરીશું અને ભગવાન શિવ પાર્વતીજીના આશીર્વાદ લઈને પ્રભુનું નામ સ્મરણ કરતાં કરતાં જીવન પૂરું કરી પ્રભુના ધામમાં જઈશું. આમ મધુમાલિનીને સાકરિયા સોમવારનું વ્રત ફળ્યું તેમ સૌને ફળજો.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.